Surat શહેરમાં સરકારી માન્યતા વગર ચાલતી માં કામલ ફાઉન્ડેશનના સંચાલકો સામે કાર્યવાહીની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા નર્સિંગનો અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને સાથે રાખી પોલીસ કમિશનર રજૂઆત કરવામાં આવી હતી. surat police કમિશનર કચેરીએ પહોંચેલા એનએસયુઆઈના કાર્યકરોએ સુરતમાંથી સરકારી માન્યતા વગર ચાલતી મા કામલ ફાઉન્ડેશન સામે આક્ષેપો કર્યા હતા. એનએસયુઆઈ સાથે નર્સિંગનો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પણ પોલીસ કમિશનર કચેરી પહોંચી હતી અને મા કમલ ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ પાસેથી મનમરજી પ્રમાણે ફી વસૂલાત કરાતી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે શિક્ષણ મંત્રીને પણ આ અંગે જાણ કરાઈ હોવાનું જણાવ્યું હતું. જો કે રાજપીપળાની ઇન્સ્ટિટ્યૂટને તો ગુજરાત સરકાર દ્વારા કોઈપણ જાતની માન્યતા અપાઈ જ ન હોય, તેને લઈને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા હોય, જેથી આ સંસ્થાના કર્તાઓ સામે પગલાં લેવાય તે માંગ કરાઈ છે.
મારું નામ મયુરી જયેશભાઈ પરમાર છે. હું મા કામલ ફાઉન્ડેશનમાં જીએનએમ નર્સિંગનો કોર્સ કરું છું. અત્યારે હાલ અમારા 3 વર્ષ પૂરા થઈ જવા જોઈએ. અમારી પાસે ત્રણ ત્રણ વર્ષના રિઝલ્ટ આવી જવા જોઈએ, સર્ટિફિકેટ આવી જવું જોઈએ, પણ અહીંયા અમારી પાસે ફર્સ્ટ યરનું રિઝલ્ટ પણ હજી સુધી આવ્યું નથી. જ્યારે અમે એડમિશન લેવા ગયા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કૃતિ મેમ થ્રુ કે આ કોલેજ રજિસ્ટર છે, ગવર્મેન્ટ થ્રુ છે એન્ડ અહીંયાથી તમને ગવર્મેન્ટ જોબ પણ મળી જશે અને તમારે ગવર્મેન્ટ જોબ નહીં કરવી હોય તો તમને પ્રાઇવેટ જોબ પણ મળી જશે અને એ પણ સારામાં સારી સેલરી પર મળી જશે. અને અમને ત્રણ ત્રણ મહિના જ ફક્ત અમે થિયરી કર્યું છે ત્યાં અને પછી મને વગર પૂછીએ ત્યાંથી મને એક્સટર્નલમાં કરી નાખી. જો કે જીએનએમ નર્સિંગ મેડિકલ કોલેજ તમે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ ત્યાં એક્સટર્નલ થતું નથી. મેડિકલ ફિલ્ડ જ એવી છે જે એક્સટર્નલ નહીં થઈ શકે. અને મને એક્સટર્નલ કરવામાં આવી, એઝ અ રિસેપ્શનિસ્ટ તરીકે ત્યાં રાખવામાં આવી. ત્યાં મેં 10 દિવસ રિસેપ્શનિસ્ટનું કામ કર્યું અને પછી મને એવું કહ્યું કે તમારે એએનએમના સ્ટુડન્ટને એનાટોમીના લેક્ચર લેવા જવાનું છે. મેં કીધું ઓલરેડી હું અહીંયા ફર્સ્ટ યરમાં સ્ટડી કરું છું, મારી પાસે એટલું નોલેજ છે નહીં, તો હું કઈ રીતે એ લોકોના લેક્ચર લઈ શકું? તો મને એવું કહેવામાં આવ્યું કે તમે અહીંયા જોબ કરો છો, તમારે લેક્ચર લેવા પડશે, તો તમને ધીરે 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 બધું જ આવડી જશે, તમે લેક્ચર લેતા થઈ જશો, એઝ અ લેક્ચરર તરીકે તમે અહીંયા પ્રૂફ થઈ જશો. એટલે મેં ના પાડી તો મને પ્લેસમેન્ટ આપી, ધામેલિયા કિડની હોસ્પિટલમાં પ્લેસમેન્ટ આપી. ત્યાં મને ઓટી આસિસ્ટન્ટે છેડતી કરી. તો મેં કોલેજમાં કોલ કર્યો તો કોલેજવાળાએ મને એવું કહ્યું કે તમે ત્યાંથી રિઝાઇન આપી દો. મેં કીધું હું રિઝાઇન તો આપીશ, પરંતુ મારે આના પર કોઈ એક્શન લેવું છે. તો મને એવું કહ્યું કે તમે એક્શન લેવા જશો તો આપણી કોલેજનું નામ ખરાબ થશે.
કેટલી ફી લેવામાં આવે?
અમારી પાસે ત્યાંથી દર મહિને 2000 ફી લેવામાં આવતી ફર્સ્ટ યરની, ફક્ત ફર્સ્ટ યરની 2000 ફી લેવામાં આવે છે. અગર જો તમે 15 તારીખ પછી ફીસ પે કરો તો તમારું 1000 રૂપિયા પેનલ્ટી લાગે, એટલે અમારે 3000 ભરવાની આવે. અને જ્યારે અમે લોકો એડમિશન લેવા ગયા ને ત્યારે અમારી પાસે બોન્ડ કરાવ્યો અને બોન્ડમાં ફી ઓછી લખેલી છે અને અમારી પાસે ફી વધારે લેવામાં આવે છે. એવરી મંથમાં અમારી પાસે ઇન્ટરનલ એક્ઝામની 5000 ફી લેવામાં આવે છે.
પ્રીત ચાવડા, સુરત શહેર એનએસયુઆઈ કાર્યકર્તા તરીકે આજે જે 2 દિવસ પહેલાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓએ જે અમને જાણકારી મળી હતી કે મા કમલ ફાઉન્ડેશન કરીને એક સંસ્થા ચાલે છે, ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, ત્યાં અમે જનતા રેડ કરી અને એ બધું જાણ્યું ત્યારે ખબર પડી કે આ ઇન્સ્ટિટ્યૂટ તદ્દન ખોટી છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં બેંગ્લોર માટે વિદ્યાર્થીઓને સ્વખર્ચે એક્ઝામ માટે મોકલતા. બેંગ્લોરથી પછી જે ડિગ્રીઓ આવે એ કોઈપણ જગ્યાએ એસએમસી છે કે સરકારી ભરતીઓ છે, કોઈપણ જગ્યાએ વેલિડ નથી. આ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ જિલ્લામાં ચાલે છે, સુરતમાં ચાલે છે, રાજપીપળામાં ચાલે છે અને વ્યારામાં ચાલે છે. આના જે તમે માલિક ગણો તો માલિક, વડા ગણો તો વડા, અધ્યક્ષ ગણો તો અધ્યક્ષ, એ અનિલ ગોયલ કરીને છે. એનએસયુઆઈ આજે વિદ્યાર્થીઓને સાથે રાખીને આજે સીપીઓ ઓફિસમાં કલેક્ટરને આવેદન આપવા આવ્યા છે. અને જો આવું ને આવું ચાલતું રહ્યું તો અમે આવનારા દિવસોમાં હાઈકોર્ટમાં પણ જઈશું, હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરીશું અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થયા છે, અઢી અઢી ત્રણ ત્રણ લાખ રૂપિયા જે ફી લીધી હતી એ ફી પાછી નહીં મળે તો આ એનએસયુઆઈ છે આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરશે.
surat police કમિશનર કચેરીએ મા કમલ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓએ સાથે લઈ રજૂઆત કરવા પહોંચેલા એનએસયુઆઈ દ્વારા આ મામલાને ગંભીરતાથી લેવા રજૂઆત કરાઈ છે. Bureau report, G 24 news.